બની અબ્બાસ અને બની ઉમૈયાના અહલેબૈત અલૈહિસ્સલામ અને તેમના ચાહવાવાળા ઉપર થયેલા ઝુલ્મોને પ્રકાશિત કરતી આ કિતાબ ઝુલ્મી શાસકોમાં આજે આપણે જોઈએ દુશ્મન અહલેબૈત અબ્બાસી ખલીફા હારૂન રશીદ વિશે. હારૂન રશીદે એકસો સિત્તેર હિજરીમાં ખિલાફત ઉપર કબજો કર્યો અને એકસો ત્રાણું હિજરીમાં તે મૃત્યુ પામ્યો. બની અબ્બાસમાંથી અન્ય કોઈએ એવી ખ્યાતિ મેળવી ન હતી જે હારૂન રશીદ અને મામૂનના હિસ્સામાં આવી. અલી અલૈહિસ્સલામની આલ માટે હારૂનની નીતિ એ હતી કે ઇમામ અલી અલૈહિસ્સલામનો એક પણ વંશજ જીવતો ન રહેવો જોઈએ, જેના અમુક વાક્યા આ મુજબ છે. હારૂન રશીદે હામિદ બિન કતબાના હાથે સાઠ જેટલા સૈયદો કે જેને લાંબા સમયથી કેદ કરેલા હતા તેને કત્લ કરીને કૂવામાં નાખી દીધા. જ્યારે મનસૂર બગદાદનો પાયો નાખતો હતો ત્યારે તેણે અલી અલૈહિસ્સલામની આલના લોકોને પકડીને ઈંટો અને પ્લાસ્ટરથી બનેલી દિવાલોમાં ચણી દેતો હતો. તેવી જ રીતે હારૂન રશીદે ઇમામે હસન અલૈહિસ્સલામની આલના લોકોને જીવતા દિવાલોમાં ચણી નાખ્યા હતા. હારૂન રશીદે જનાબે અબુ તાલિબ અલૈહિસ્સલામની આલમાંના પણ ઘણાને શહીદ કર્યા હતા, જેનું વર્ણન આ કિતાબમાં છે. હારૂન રશીદે ઇમામ મૂસા કાઝિમ અલૈહિસ્સલામને કેદ કરી અને હથકડી પહેરાવી અને તેમને બસરાના કેદખાનામાં કેદ રાખ્યા. ત્યારબાદ બગદાદમાં ફઝલ બિન રબીની દેખરેખ હેઠળ કેદ કર્યા અને પછી તેમને યહ્યાની જેલમાં અને પછી સિંદી બિન સાહિકની જેલમાં કેદ કર્યા. આખરે સિંદીએ ઇમામે મૂસા કાઝિમ અલૈહિસ્સલામને ઝેર આપીને શહીદ કર્યા. અલ્લાહની લાનત થાય હારૂન રશીદ ઉપર અને અહલે બૈત અલૈહિસ્સલામના તમામ દુશ્મનો ઉપર.
લાનત, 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 લાનત.